ચલો મિત્રો, અમે લોકો તડકે બેસી ગયા છીએ શેક ખાવા માટે. જો તમે, અહીંયા તડકો છે, અહીંયા હું શીરો ખાઉં છું અને અહીંયા એનું દૂધ છે, દૂધ પીવે છે. અહીંયા જો તો ડીંગુ જો એ કેમ કરે જો. <laughs> મમ્મી, અહીંયા મારા મમ્મી શાક સુધારે છે, શાકભાજીની તૈયારી કરે છે. ઓલો એનો ઝૂલો છે. અત્યારે અમારે લોકોને આમાં જ સુવડાવાય છે, પહેલામાં ન સુવડાવાય, 2-1.5 મહિના પછી સુવડાવવાનો હોય છે હિંચકામાં. જો ટીંગુ અહીંયા જો તો, જો જોવે જો. અહીંયા એના માસી નાઈને આવી ગયા છે. હાય માસી.
જાગી.
હા, જાગે
ઓકે.
પાણી ભગાડી દા.
છે.
જાગી.
ચલો મિત્રો, બધા જમવા માટે. તમે જોઈ શકો છો, આમાં દૂધ છે, અહીંયા રોટલો છે અને આ ભાજી છે. મમ્મી, આ શેની ભાજી છે? હે,
મેથી ની.
આ મેથીની ભાજી છે અને અહીંયા ગોળ છે. તો આવું જમવાનું છે, કેમ કે મારે અત્યારે નોર્મલ ડિલિવરી છે, એટલા માટે નોર્મલ ડિલિવરીનું જમવાનું છે. તો ચાલો, તમારે લોકોને જમવું હોય દેશી તો તમે પણ આવી જાઓ બધા મિત્રો.
આ લપણા માર.
માસી બનાવે છે તેની માટે દૂધ
લે.
આમ પર માપ હોવું જોઈએ ને, આમ 6 6 આવે.
મસ્ત મજાનું. ડોક્ટર આવી ગયા છે અમારા ઘરે. મમ્મી, આ ડોક્ટર નો હાલે.
ડોક્ટર બધે હાલે.
હવે મિલ્ક શેક પાવડર.
હાફ.
કાઢ નાખે છે અડધો.
કાઢું છું.
બસ લે.
મમ્મી જાગે છે, કોઈ ગઈ?
ઊંઘી ગઈ છે.
<laughs> આ એ રમાડે છે. હવે મિક્સ કરી દે.
मिल्क बन रहा है अमूल गोल्ड से भी प्योर ताजा
લે મમ્મી, નીચે મમ્મી, નીચે કે ના પીવરાવે.
મિલ્ક. ચાલ કનક, આવતી રે.
નામ બોલ, મેં નામ એ નથી.
હે?
એનું નામ એ નથી,
કનક.
એનું નામ એના ફોઈ પાડશે.
હા, ગોળીઓ ભાંગી નાખ પેલા.
એનું નામ કનક રાખવાનું.
ના રે ના. મમ્મી, લે નીચે લઈ લે ને.
તો પેલા ગોળીઓ ભાંગી નાખે, ગોળીઓ છે દૂધમાં.
હાય પિન્સુ, ઢીંગુ, દાંત કાઢો. આ એના મોસી છે.
હા હા હા, માર દીકરો દૂધ પીવું? દૂધ પીવું મારા દીકરાને ભૂખ લાગી? હાલ.
આમ જો મમ્મી, પીતી નથી.
એ હમણાં પીશે. ભૂખી છે, પીહે, નકર નહીં પીવે.
પીવે પીવે. મમ્મી, દરવાજો બંધ કરતી છે.
પીવું છે?
પીશે પીશે. જો જો.
બચાક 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 બચાક. એ કઈ કે બંધ થઈ ગઈ.
તો તમે લોકો જોઈ શકો છો, રમણવાટું લડાઈ થઈ રહી છે.
પણ જગાડવી નથી એને.
અહીંયા મારી બેબી હોતી છે.
કાના કે દાંત કાઢો દીકરા કાના.
હા હા, ભલે હો, હા, હાલ હાલ.
આ બે બાંધે છે, જુઓ.
એને કઈ જગાડવી નહીં, એને જગાડવી નથી.
લડાઈ થઈ ગઈ છે, લડાઈ
કાના
લડાઈ થઈ ગઈ છે.
રમાડી હોય તો.
હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. Welcome back to my YouTube channel. હા, તો તમને લોકોને ખ્યાલ જ છે કે ફાઇનલી ડિલિવરી પણ થઈ ગઈ છે અને બેબી ગર્લ્સ એટલે કે મારા ઘરે લક્ષ્મી પણ આવી ગઈ છે. અને તમને લોકોને ખબર જ હતી, કુંજુ કેટલા ટાઈમથી કહેતી કે લક્ષ્મી જ જોવે છે. આની પહેલાં પણ બ્લોગ બનાવ્યો છે, એમાં પણ કીધું હતું કે કુંજુને દીકરો ગમે કે દીકરી ગમે, પણ મને તો દીકરી જ ગમતી હતી, તો તમને લોકોને ખ્યાલ જ હતો. તો ફાઇનલી માતાજીએ શું કે કુલદેવે, પુત્ર દાદાએ, ગેલમાં એ મારું સપનું પૂરું કરી નાખ્યું છે. તો ફાઇનલી અમારા ઘરે લક્ષ્મી આવી ગઈ છે અને તમે જોઈ શકો છો લક્ષ્મી અત્યારે સૂતી છે. અને તમે લોકો પૂછતા હશો કે કેમ એમાં સૂતી છે, પણ અત્યારે અમારે ઘોડિયામાં સુવડાવાતી નથી. 2 મહિના પછી લાડવા કરીને માતાજીને કુલદેવીને દર્શન કરાવીને મઢે જઈને પછી સુવડાવવાની છે 2 મહિના પછી ઘોડિયામાં. અને અત્યારે મારી તબિયત અને એની તબિયત બહુ જ સારી છે. અને હા, ડિલિવરીની વાત કરતા તો ડિલિવરી મારી ડાયમંડ હોસ્પિટલમાં થઈ હતી, બહુ સારી સુવિધા પણ હતી. અને હા, તમે લોકો બધા મને પૂછો છો કે દીદી તમારી ડિલિવરી નોર્મલ થઈ કે સીઝર થયું એમ, તો મારી ડિલિવરી છે ને એકદમ નોર્મલ થઈ છે, સીઝર થયું નથી. સીઝર થયું હોત તો હું ફટાફટ આટલું બધું થોડી બોલી શકું. અત્યારે આજે ત્રીજો દિવસ જ છે, તો ત્રીજા દિવસમાં કોઈ માણસ એટલું બધું બોલી ન શકે, ખાટલામાંથી ઊભું પણ ન થાય. તો ફાઇનલી હું એકદમ હેલ્ધી છું, તબિયત પણ સારી છે અને મારી નોર્મલ ડિલિવરી થઈ છે. હા, તો મારા સાસુ સસરા, મારી હબી, મારા મમ્મી પપ્પા, ભાઈ ભાભી બધાએ, નણંદે બધાએ મને હિંમત આપી અને પછી હું પણ હિંમત ન હારી.
અને.
અને થોડુંક સહન કરવું પડે, પણ નોર્મલ ડિલિવરી ફાઇનલ થઈ ગઈ. નકર હું તો એમ જ કહેતી સીઝર કરી નાખું, મારથી સહન થતું નહોતું. એ તો જેને ડિલિવરી કરી હોય, એ જે લોકો બ્લોગ જોતા હશે એ લોકોને ખ્યાલ જ હશે કે કેવું તકલીફ પડે એમ. તો કાંઈ નહીં, બસ એ જ કહેવાનું. તમે બધા બહુ બધા કોમેન્ટ કરતા હતા કે દીદી, તમારી સીઝર થયું કે નોર્મલ ડિલિવરી થઈ? તો મારી નોર્મલ ડિલિવરી થઈ છે અને બહુ હેલ્ધી જ છું. અને આપણે નેક્સ્ટ વ્લોગમાં સાથે બધા મળ્યા. નેક્સ્ટ વ્લોગ આવશે તો તમને લોકોને ખબર જ હશે કે શું આવશે, કેમ કે ડિલિવરીનો હતો નોર્મલ સિઝરનો. અને હવે નેક્સ્ટ વ્લોગ આવશે છઠ્ઠીનો, તો નેક્સ્ટ વ્લોગ જોવાની રાહ જોવો. 2 દિવસ પછી તરત જ વ્લોગ આવી જવાનો છે છઠ્ઠીનો. છઠ્ઠીમાં અમારે કઈ કઈ રસમ હોય એ બધું જ તમને કહેવાની. તો નેક્સ્ટ વ્લોગમાં આપણે બધા સાથે મળ્યા. બાય બાય, જય માતાજી. ફૂલ સપોર્ટ કરજો ઓલ ફ્રેન્ડ્સ. Thank you.